સુરતના ડિંડોલીમાં યુવકનું ગળું કાપવા મુદ્દે ખુલાસો થયો. યુવકે ડિપ્રેશનમાં આપઘાતના ઈરાદે કાપ્યું હતું ગળું. સુરતના ડિંડોલીમાં યુવકનું ગળું કાપવા મુદ્દે ખુલાસો થયો છે, જેમાં યુવકે ડિપ્રેશનમાં આપઘાતના ઈરાદે ગળું કાપ્યું હતું. તેમાં ડિંડોલી પોલીસની તપાસમાં આ મોટો ખુલાસો થયો છે. યુવકે આપઘાત છુપાવવા લૂંટની વાત ઉપજાવી હતી. પારિવારિક કારણોસર ડિપ્રેશનમાં યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં શહેરમાં યુવકનું ગળું કાપી નાખવાના મામલે ડિંડોલીની ફીડ લવર રેસ્ટોરન્ટના બનાવમાં ઘટસ્ફોટ થયો છે, જેમાં ડિપ્રેશનમાં આપઘાતના ઈરાદે ગળું કાપ્યું હતું. ગળું કાપી લેનારા યુવકે લૂંટની વાત ઉપજાવી કાઢી હતી. ડિંડોલીમાં મધુરમ સર્કલ પાસે આ બનાવ બન્યો હતો. તેમાં સત્તાવીસમી જાન્યુઆરીએ લૂંટની ઘટના ઘટી હોવાની ફરિયાદ છે. હોટલના કારીગર કિશુન ચેતલાલ રવિદાસની પૂછપરછ કરાઈ હતી. તેમાં યુવકે તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે ગંભીર ઈજા કરી હતી, જેમાં પારિવારિક કારણોસર તે ડિપ્રેશનમાં આવી ગયો હતો, તેમજ આપઘાતની વાત છુપાવવા માટે લૂંટની વાત ઉપજાવી કાઢી હતી, જેમાં ડિંડોલી પોલીસની તપાસમાં આ ખુલાસો સામે આવ્યો છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
Dindoli વિસ્તારમાં ગાડી કરતા જે યુવક મળ્યો હતો, શું છે?
અ, થોડા દિવસો પહેલા ડિંડોલીમાં અ, એક એટેમ્પ્ટ ટુ મર્ડર આઈપીસી ત્રણસો સાત મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુના અનુસંધાને પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું અને અ, વિસ્તારમાં આસપાસ અ, જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ, સીસીટીવી, આ ઉપરાંત કેટલાક અ, નજ- અ, સાહેદો, ત્યાં આસપાસમાં રહેતા લોકો, કામ કરતા લોકોની પૂછપરછ કરી હતી. ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ બાદ પોલીસને અ, આ વસ્તુમાં થોડીક અ, એ પ્રકારની શંકા ગઈ હતી કે આમાં કોઈ પણ જાતની મુવમેન્ટ પોલીસને જે બનાવ સ્થળ હતું તેમાં ભોગ બનનાર સિવાય કોઈની પણ મુવમેન્ટ જણાઈ ન હતી, જે બાબતે પોલીસે એક અલગ એંગલથી પણ તપાસ કરવાની શરૂઆત કરી હતી. આ અલગ એંગલના તપાસ કરતા પોલીસને છેવટે જાણવા મળ્યું હતું કે આ સમગ્ર ઘટનામાં આ વ્યક્તિ જે ભોગ બનનાર છે એણે પોતે સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેના ખૂબ જ અંગત કારણોસર એણે આ પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પોલીસે એને કન્વિન્સ કર્યા હતા અને એમની સાથે કાઉન્સેલિંગ કરી અને થોડીક ઇન્ફોર્મેશન પણ મેળવી હતી અને છેવટે તેમણે પોતે કબૂલ કર્યું હતું કે આ ઘટનામાં કોઈ પણ જાતનો બહારના વ્યક્તિએ કોઈ પણ જાતનો એના ઉપર એટેક કરેલો ન હતો અથવા કોઈ પણ જાતના એના ઉપર હુમલો થયો ન હતો. આ સમગ્ર ઘટનામાં એક એટેમ્પ્ટ ટુ સુસાઇડનો પ્રયાસ ઓલું હતું, જે એંગલના અનુસંધાને પોલીસે કેટલીક પુરાવા પણ મેળવેલા છે અને જે ભોગ બનનારનું નિવેદન પણ લીધેલ છે અને આ રીતના સમગ્ર ઘટનામાં અ, પોલીસને આ આ એક અલગ જ એંગલથી એક ઇન્ફો હકીકત સામે આવી છે.
સુસાઇડ કરવાનું આ કંઈ કારણ?
અ, અમે જે કાઉન્સેલિંગ કરી અને જે વાતો મેળવી છે અ, ભોગ બનનાર પાસેથી, એમાં એના ખૂબ જ અંગત કારણો છે એવું જ એણે અમને જણાવ્યું છે. એણે પોતાની કેટલીક બાબતો રિવીલ કરવાની પણ મનાઈ કરી છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં કોઈ ક્રિમિનલ એંગલ ન હોવાનું અમને સામે આવ્યું છે.